મોડાસા તાલુકાની ભીલકુવા ગ્રામ પંચાયત સમરસ. કુડોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થયેલ નવીન પંચાયત ભીલકુવા ગ્રામ પંચાયતના સરપંચ પદે નારી શક્તિના પ્રતીક એવા મહિલા મીનાબેન દિલીપસિંહ ચૌહાણને સુકાન તેમજ ઉપસરપંચ તરીકે જગતસિંહ ચૌહાણને બિનહરીફ જાહેર કરતા ગ્રામજનોમાં આનંદની લાગણી પ્રસરી હતી. સરકારના લાભો અને સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડવા ગ્રામ પંચાયતના વિકાસ માટે પ્રથમ મહિલા સરપંચ પ્રયત્ન કરશે તેવો તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભીલકુવા ગામ અને ભીલકુવા કંપાના મતદારોએ સહિયારો પ્રયાસ કરી આ વિભાજિત ગ્રામ પંચાયતને સમરસ કરી છે, ત્યારે આવતીકાલે વિધિવત મોડાસા તાલુકા પંચાયત ખાતે નામાંકિત ફોર્મ ભરશે. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી.
આ ગ્રુપ ગ્રામ પંચાયતની જનરલ કારોબારીમાં એવું નક્કી કરવામાં આવ્યું કે સમરસ ચૂંટણી થાય. એમાં સરપંચ તરીકે દિલીપભાઈને નક્કી કર્યા અને બીજી બધી બોડી સમરસ નક્કી થઈ ગઈ છે. ડેપ્યુટી સરપંચમાં જે જગતસિંહ જગતસિંહ નામ છે.
સર્વાનુમતે વરણી કરેલ છે.
ભીલકુવા પંચાયતના ભીલકુવા પંચાયત નવીન મળેલી, તેમાં વર્ષો પછી અમને આ પંચાયત પંચાયત મળવામાં આવી અને ગામ લોકોએ સમસ બધાએ મળી, બે કંપાના કચ્છી પટેલ લોકો અને ભીલકુવા ગામના ગ્રામજનો સર્વે મળી અને સમરસ પંચાયત બનવાનું નક્કી કર્યું આજે. અને સમરસના જે લોકો છે બધા સમ હાજર છે આગળ.